ખેડૂતોના દેવા માફ કરો, માફ કરો. ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ કરો, ચાલુ કરો. ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ કરો, ચાલુ કરો. ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ કરો, ચાલુ કરો. ખેડૂતોને થયેલું નુકસાનની ભરપાઈ. ખેડૂતોના દેવા માફ કરો, માફ કરો. ટેકાના ભાવે મગફળી ટેકાના ભાવે મગફળી ખરીદી ટેકાના ભાવે મગફળીની ખરીદી. ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા.
તરફથી આપને એક રજૂઆત કરવા આવ્યા છીએ. આપ પણ જાણો છો અને અમે પણ જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં અને એમાં એ ખાસ કરીને અમારા હિંમતનગર તાલુકામાં સમગ્ર ગામડાઓમાં આ જે નુકસાન થયું છે, આપ જોઈ શકો છો કે જે માટીથી અને પાણીમાં પલળી ગયા પછી મગફળીની દશા એકદમ વેરાઈ ગઈ છે. એટલે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે ચાલુ વર્ષના, સાથે સાથે આનું વળતર આપવામાં આવે અને જે મગફળી છે એની ટેકાના ભાવે ખરીદી સરકાર કરવાની હતી, હજી સુધી શરૂ નથી.
શરૂ નથી.
એ ચાલુ કરવામાં આવે અને 300 મણ પર ખેડૂત ખરીદી થાય એની લાગણી માંગણી આપની સમક્ષ.